નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Rimi ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે.
બારડોલી નજીક આવેલી ઉકા તરસાડીયા યુનિવર્સિટીમાં ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓનું એડમિશન રદ કરવાના આક્ષેપને લઈને ભારે હોબાળો મચ્યો હતો. વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ યુનિવર્સિટીના વહીવટીતંત્ર સામે તીવ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને એડમિશન રદ કરી દેવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે. આ વિદ્યાર્થીઓ અને વાલીઓએ કોલેજની ફી તેમજ આખા વર્ષની હોસ્ટેલની ફી ભરી દીધી હોવા છતાં આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનો દાવો છે. યુનિવર્સિટીના આ નિર્ણયનો વિરોધ વિદ્યાર્થીઓ અને વાલીઓએ બુધવારે મોડી રાત્રે યુનિવર્સિટીની બહાર બારડોલી અનાવલ રાજ્ય ધોરી માર્ગ પર ઉતરી આવી રસ્તા રોક્યો હતો. રસ્તા રોકવાના કારણે ટ્રાફિક અટકી પડ્યો હતો અને વાહન વ્યવહાર ખોરવાયો હતો. ઘટનાની જાણ થતાં મહુવા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓ અને વાલીઓને સમજાવટ કરીને રસ્તા પરથી હટવા હટાવ્યા હતા અને વાહન વ્યવહાર પુનઃ સ્થાપિત કર્યો હતો. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. જો કે વિદ્યાર્થીઓ અને વાલીઓનો ગંભીર આક્ષેપ અંગે ઉકા તરસાડીયા યુનિવર્સિટી તરફથી હજી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા કે સ્પષ્ટતા જાહેર કરવામાં આવી નથી.
જી.
ભૂપેન્દ્ર જોશી.
જી, શું નામ છે આપનું અને કઈ રીતની આપની રજૂઆત છે?
હું ભૂપેન્દ્ર જોશી બિલીમોરાથી આવું છું. મારી છોકરીનું એડમિશન માલિબામાં થયેલું છે. એમનું સામેથી મારા ઉપર ફોન આવ્યો, બરાબર છે. મેં વિધિન સેકન્ડ ડેઝ મેં એડમિશન લીધું છે. એમને કીધું કે ગવર્મેન્ટ કોટામાં તમારો સાહેબ નહીં થાય, તો મેં કીધું અમને જરૂર નથી, તો અમે મેનેજમેન્ટ કોટામાં તમને ડાયરેક્ટ એડમિશન આપીએ છીએ. ઓકે, એમને ફીસ જે કીધી એમાં કોઈ બાર્ગેનિંગ નહીં. એમને કીધું આપણે ફીસ સેકન્ડ ડે ભરી દીધી. જે દિવસ ફોન આવ્યો એના સેકન્ડ ડેઝ મેં ફોન ભરી દીધો. એના વિધિન વીકના અંદર હોસ્ટેલના સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ ભરી દીધા અને સિક્સટી ફાઈવ અહીંયા ભરેલા છે, બરાબર. એડમિશન કન્ફર્મ થઈ ગયું, અમે નિશ્ચિંત થઈ ગયા. બધી કોલેજોમાંથી ફોન આવ્યો, મેં ના પાડી દીધી કે ભાઈ અમારું એડમિશન થઈ ગયું છે, બરાબર. એમને અત્યારે હોસ્ટેલ ચાલુ કર્યું મેનેજમેન્ટમાં, તો ભાઈ અમને ફોન આવ્યો કે આજ બાવીસ તારીખથી તમારું કોલેજ ચાલુ થાય છે, તમે આવીને. તો અમે બીજે પહેલા દિવસ આવીને બધું મટીરિયલ મૂકી ગયા, છોકરીને મૂકી ગયા. અત્યારે બાવીસ પચીસ દિવસથી એ લોકોને એજ્યુકેશન ચાલુ થઈ ગયું. અત્યારે એ ના પાડે. એનું રીઝન એક જ છે કે એ લોકોએ શું કર્યું કે જે ગવર્મેન્ટ કોટામાં સિલેક્ટ થયેલા ને એ છોકરાને આપ્યું, જે ગવર્મેન્ટ કોટામાં જેને ફોર્મ નહીં ભરેલા એ લોકો બંને સાઈડથી પૈસા કમાવાનો ધંધો છે આ. એટલે ગવર્મેન્ટ કોટામાંથી બી પૈસા લેવાના છે અને પ્લસ અમારી પાસે બી. અમને ના પાડી દીધો, અમે એસીપીસીમાં ફોર્મ નહીં ભર્યો. એમને ભર્યું હતું, એમાં નહીં થયું, એમનો પ્રોબ્લેમ છે, અમારો થોડી છે. અમને તો ગવર્મેન્ટ કોટાની જરૂર જ નહીં હતી, અમને તો એમના કોટામાંથી ફોર્મ આપ્યું હતું. અને મારી બેબીનું સિક્સ નંબરનું એડમિશન છે, મારી કન્ફર્મેશન છે. એના પછી ભાવિક સર, આરઝુ મેડમ, આ બધા જોડે મારી વાત છે, એનું ઓન રેકોર્ડ છે મારી પાસે.
જે કયા છે તે ક- એમાં એડમિશન લીધું હતું?
ફિઝિયોમાં.
શું કહેવામાં આવ્યું હતું એડમિશન વખતે? શું વાત થઈ હતી?
सब आपका कंफर्म है, कोई दिक्कत नहीं है, हमारा गवर्नमेंट से कोई लेना देना नहीं है, हम आपको डायरेक्ट।
આ શબ્દ કોના દ્વારા કહેવામાં આવ્યો હતો?
आरजू मैडम और भाविक सर के नाम।
અને આ હાલ આપની માંગ શું છે?
અમારે એડમિશન અહીંયા જ જોઈએ. એ બીજો પ્રપોઝલ બીજી કોલેજનો આપે છે એ અમને એક્સેપ્ટ નથી. બીજું વસ્તુ કે અઢાર જેટલા છોકરા સ્ટાર્ટિંગથી જે એડમિશન થયા હતા એમને રાખો, બાકીના જે એક્સેસ એમની પાસેથી આવ્યા છે એકસો અઢાર ઉપર, એમને તમે પોસ્ટપોન કરો.
અને જો
અત્યાર સુધીમાં આજે વાત એડમિશનથી લઈને અત્યાર સુધીમાં કેટલા દિવસ થયા છે અને તે દિવસ દરમિયાન કઈ રીતની કાર્યવાહી, કઈ રીતની પ્રોસેસ કરવામાં આવી?
કોઈ નથી, બધું પ્રોસેસ સાહેબ એકદમ એઝ it is ચાલતું હતું. છોકરાઓ ભણે છે, બાવીસ તારીખથી કન્ટિન્યુઅસ કોલેજમાં જાય છે. આજે સવારે એમને ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ આપ્યા અને પછી એમ કીધું કે હવે તમારું એડમિશન કેન્સલ થઈ ગયું, એસીપીસીમાં તમારું નામ નથી. અચ્છા, પેરેન્ટ્સને વિધાઉટ ઇન્ફોર્મેશન એ છોકરાઓ પાસેથી સિગ્નેચર લઈ લીધા. આ એમનો રાઇટ નથી. પેરેન્ટ્સને દર વખતે તમે ઇન્ફોર્મ કરતા હોય તો પૈસા બાબતમાં કરો છો તો તમે જ્યારે ના પાડી ત્યારે પેરેન્ટ્સને કરવું જોઈએ ને. કોઈ છોકરાએ સુસાઇડ કરી લીધું હોય તો શું થાય? ઘણા છોકરા સિરિયસ હાલતમાં હતા સવારે, અમે જેમ તેમ એમને મેનેજ કર્યા છે.
જો એડમિશન કઈ કારણોસર નહીં થાય, તમારી માંગ પૂરી નહીં થાય, તો અગાડી તમે કઈ રીતની કાર્યવાહી કરશો?
અમે હાઈ લેવલ સુધી જશું.
હાલ શું માંગ રહેશે?
અત્યારે એડમિશન અહીંયા જ જોઈએ, એનું અમને કન્ફર્મેશન જોઈએ તો અમે કાલના માટે મિટિંગ માટે ચર્ચા માટે આવશું, નહીં તો અહીંયા જ બેઠા છે આજે. ઓકે,
આજે કઈ રીતનું આપનું પ્રોટેક્શન?
અરજી અમારી એ છે કે અમ- અમારી સાથે ચીટિંગ થઈ છે અને અમને આજ આ જ યુટી આ જ એનામાં અમને એડમિશન જોઈએ છે અને આ લોકોએ અમારી પાસે એસીપીસી ના ફોર્મ ભરાઈને બી અમારા એડમિશન કેન્સલ કરાવ્યા છે.
આ કઈ કોલેજે આપની સાથે
આ ઉકા તરસાડીયા યુનિવર્સિટી છે.
અને આ આપની હાલ માંગ શું છે?
હાલ માંગ આ જ છે કે અમને આ જ યુનિવર્સિટીમાં સીટ જોઈએ છે, એ બી ફિઝિયોથેરાપીમાં જ જોઈએ છે, બીજી કોઈ ડિપાર્ટમેન્ટમાં અમારે જવું નથી.
અ, આપના દ્વારા કોઈ ફીસ આપવામાં આવી છે?
બધી જ ફીસ આપવામાં આવી છે. આ લોકોએ આખી ફીસ લીધી છે અમારી પાસેથી. હોસ્ટેલની કો, ડિપાર્ટમેન્ટની કો, ફર્સ્ટ સેમિસ્ટર આખી લીધેલી છે અને એ ફીસ લેવા માટે આ લોકો એક મિનિટનો બી ટાઈમ નહીં આપેલો.
હાલ શું કેવું છે મેનેજમેન્ટનું?
હાલ મેનેજમેન્ટ ખાલી જે એસીપીસી ના લોકો છે એ લોકોને જ આ લોકો મૂકે છે. એકસો અઢાર સીટની આ લોકોને પહેલાથી ખબર હોય તો બી અમે એડમિશન લેવા ગયા ત્યારે અમને એવું કીધું નથી.
અને હાલ પણ મેનેજમેન્ટને આ આપના દ્વારા સીટ માંગવામાં આવી તો મેનેજમેન્ટના કયા વ્યક્તિ
કોઈ સોલ્યુશન નથી એ લોકો પાસે. એ લોકો ડાયરેક્ટ એવું કહે છે કે અમને તમે બીજા ડિપાર્ટમેન્ટ, બીજા કોલેજમાં ટ્રાન્સફર કરીએ, પણ અમારે બીજા એનામાં જવું નથી.
કેટલું ભણતર આપનું થઈ ચૂક્યું છે? કેટલા મહિના
ભણતર ઓલરેડી ફર્સ્ટ સેમિસ્ટરનું અડધું તો પતી જ ગયેલું છે, કેમ કે બાવીસ તારીખથી કોલેજ ચાલુ થઈ ગયેલી છે અમારી.
એડમિશન રદ કરવામાં આવ્યા એ બાબતે આપનું શું કેવું છે?
તો પછી તમારે વાત કરવાની જરૂર
જે જેમને એડમિશન આપ્યું છે, જે એડમિશન આપવામાં આવ્યું છે, જેમને એડમિશન આપવામાં આવ્યું છે, એમનું એમણે એક એક મહિના સુધી આપને ત્યાં અભ્યાસ કરવું છે એ બાબતે આપનું શું કેવું છે? એક મહિના સુધી આપને ત્યાં અભ્યાસ કર્યું છે જે છોકરાઓએ, તે બાબતે આપનું શું કેવું છે?
એક કામ કરતે ભાઈ, મીડિયા वहां पे चलते हैं, चलो वहां पे चलो।
આપ આપ આપ.